વાપર્યો તમે જતા હો, હું બેઠો.
ભાઈ હેડો કે ઘેર.
ના ના, હમણાં ડાબડી મોઢો હમું ના બોલે ને, હમણાં નોતું કરીને મેલે હમણાં.
ઓ હવે લે ભત્રીજા, અમે પછી ખબર તો છે ડોહાન બોલવાનું. ઘેર આયા તો તળી બોલે નાખે તો બહાર નહીં બોલતો.
એટલે કાકા લડ,
મારે એ ફરી ગયેલા મોઢા વાળાની શકલ જ જોવી નહીં. હું બેઠો છો તમે મોગલી મોઢો.
હાર હાર તમે બેહો, અમે હાલ હાદીને આવા હેડો.
તમે આવા અંદર અંદર લડશો તો પછી પેલાથી હું લડશો હવે?
હું નહીં લઈને હીરા બખ્તર પહેરીને આયા હતા.
તું મેલકે પડે, તું આ વાતમાં ચો પડે. હાલ આપણે પેલાથી છુટકારો કરવાનું કર ને, એને હોક ગમે તે રહ્યું. લે હેડ.
કાકા ટવકો પાડો, આખો દાડો ઘેર નહીં જવું.
હાલ હેડ. એ ભૂમતા કાકા, એ ભૂમતા કાકા, લે હેડો ભલા આદમી.
શું છે અહીંયા?
લે ભાઈ કોમ છે.
શું કામ છે? આ મને લાગે વાયને બોલો તમારે ફરક નથી પડ્યો લાગતો એવું લાગે મને.
ભૂમતા કાકા વાત એવી નહીં, મારા ભત્રીજાને તો કમ્પ્લીટ ઘૂઘરા જેવો થઈ ગયો તો તો અમે કોઈ સમક નહીં હવે.
હવે યાર ઘોડા જેવો થઈ ગયો મારો ઓળખો.
તાણે સમક તો નહીં, પણ એ કોક કરવું પડશે ને કાકા, ગામમાં સમક થઈ જાહે.
ઓય કેટલા વરાજો ઓક્ષો
ભાઈ શું છે એવું તો?
ફૂમતા કાકા જો હવે તમને આખી હકીકત કહું હું આમાં કે હકીકતમાં અમે ચોય બીવાણાય નહીં, બરોબર?
હે
કે કશું વરગાડે નહીં, કે કોઈ તમે કહેતા હતા ને કે સમય બન્યો છે, સમય બન્યો નહીં, પણ એ ગમે તે ગામમાં કોક કાલી મેલી વિદ્યા કરે છે, ગમે તે કરે, બરોબર?
હવે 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 તો શું શું તારી વિદ્યા.
આ મેલી વિદ્યા કહેવાય એ એ મેલી વિદ્યા અને એ દેખાતો નહીં ને હમણાં મારવા વાળી કરે છે મોણા.
હવે હવે અહીંયા હોય
ઓય અમે વરાત અંકાઈને તમારા ઘેરથી હેડ્યા નહીં, તાર આટલે આયા નહીં તો અમારા કાકાને પૂછો કેવો ગળદો મિલ્યો તો બૈડા.
અહીંયા. હવે
બૈડા ભૂ દઈને ગળદો થયો
ઓ બાપા રે, અહીંયા તને મારી શું વાત કરું?
અને
મારી વાત સાંભળો. એ દાડે તમે હેડ્યા ને એના પછી મારું બધું હું ખાટલા બેઠો હતો બરાબર.
જોયું કાકા આય ગયા હવે ઉવો છે તોય હવે ભુવાનું કશું નહીં આવતું તો બધા આપણું તો ચોથી આવે.
બોલો
અને વાપરો અમારી વાત, મેન ટાર્ગેટ અમન કાકા ભત્રીજાન બનાયા છે વાની.
હા હવે હવે
એટલે અમે જેના જેના જોડે હતા ને એ માણસ નો આરે માર્યા વગર મિલતો નહીં.
હવે
તમારા જોડે આયા તો તમને માર્યા, પછી મફુજી જોડે ગયા, મફુજીને રાડ પડાઈ.
હે હવે
તો અમે મફુજી બધા આયા હતા, કીધું ફૂમતો કાકો ભુવા છે, ભુવાને પૂછવા જ આવું છે, કીધું પેલા અહીંયા વાત કરો આપણે. પેલા કણ
હવે હવે
તમે જોણકાર કેવરો ગમે એવા તોય.
બેઠા હેડો.
પણ જો હું તમને હવે આ શું કહું, આમ તો મને મોગીની પેલી વેમ હતી, પણ હારી મોગી નથી લાગતી, મોગી આવું ના કરે.
આ તો
અરે મોગી નહીં, આ તો શિખર શું છે એ જ ખબર નહીં પડતી.
તો પછી મારી વાત વાપરો, આમાં આમાં હું નહીં ચાલું, આમાં કોઈક તરાળ ભૂવો હારો લાવવો પડશે.
હા પણ તમારે જોડે રહેવું પડશે.
હજી હું તો રહું પાસે
પેલા મફુજી બેઠા અહીંયા લઈને આયા હતા.
મારે નિયને તો છત્રીનો વાંકડો છે,
ફૂમતા કાકા હવે અહીંયાના મનમાં કશું નહીં, એ આયા છે તો તમે આવું ચાલીને બેસી રહ્યો તો પછી
હા થોડું તો હાલે એમ.
કોઈ નહીં, હું બોલ્યો નહીં પછી એને
તમે હેડો ને હેડો ને બીજી વાત.
લે હટજો હડો, તમે હારે હેડો.
આ ફૂમતો કાકો આયા, બોલો હેડો હવે.
હવે લે હટજો હડો. હવે
ચાલો
હવે એ હળવા ફરીને ઉભા રહેવો તો કશું મેળ નહીં આવે.
હમણાં પેલો આવશે ને કદાચ એક આનો ધોકો ફટકારશે ને તો પછી સીધા થાય.
ઓય ના પડી હવ
પડી.
મોસામાં આવીને પડી.
મોઢામાં નહીં.
બુટન બુટે માર્યા છે.
જો
ના ના સો માર્યા તો માગે અને તો મળે.
માગે ની તો ની વાત છે. જો મારી વાત સાંભળો, મારા પડખે મોગી છે બરાબર. આ તો હું હજુ મારું કામકાજ મેં હજુ મોગીને ભરાયું નથી.
આ તો મોગીના બેડા ખોખરા કરી નાખે એવું છે.
જો ફૂમતા કાકા મોગીને આપણે બે હાથ જોડી અને નમન કરો તો બરોબર, પણ મોગી એટલી બળવાળી હતી તો તમને બતાવવા ચમ ના આવી તાણ?
હા
રક્ષા કરવી તો કઈ ઢાલ ચમ ના બની તમારી?
રક્ષા ચમ ના કરી તમારી?
એ તો એ તો કામ તો ભરાવવું પડે કે નહીં?
હાલ વાપડો હવે વ્યાસુના ઓકળા જેવા થયા વાળા. વાપડો મારી વાત, આ તો વિઘન આખા ગામનું છે એટલે આ છે ને કે કદી ના આવત.
પાણી
હું હું એ કહેવા માંગુ છું કે તમારી મોગીની શેટી રાખજો, ને તો ભૂલે ચૂકે મોગીનો સોટલો હાથમાં આવી ગયો ને તો સત્તર કિલોમીટર જાતી પડશે
હે
એવું છે. હાર્યું
ધોળા દાડે ધોકા લે છે પછી
વાત સાચી હે.
આ તો દાડે દેખાતું નહીં, એ શું ધારાય કરી શકે?
વાર્તા પૂરી.
સારું હવે જે કરવાનું કરો હવે. હાલો
તમે પેલા બે ત્રણ હાથમી લઈ લો. બસ હેડજો હડો હવે.
ફૂમતા કાકા ઢીલા પગ નાખે નહીં મેળે આવે, ખતરનાક ભૂવો તો હોય.
એ બાપુજી,
પોણી ભબકો કરે હો.
ઓય
અહીંયા
અલ્યા વાપડક મારી વાત ચો હેડે આટલા ઉતાવળા?
ગામમાં તો છે
અને ભાઈ ચોકણ ભબકા કરવા પોણ એમ
અરે ભબકા કુવા ભબકા કરે મેળ આવે તો સારું છે.
ચમ હું થયું?
તાણી
આખું ગોમ હલચી હેડ્યું નહીં ખબર?
તે શું થયું?
અરે કોક એવું આવ્યું છે, હવે જનાવર છે કે ભૂત પલિત છે કે શું છે કોઈ ખબર પડતી નહીં, પણ બધાના બૈડા ખોખરા કઈ નાખે.
ના હોય.
એ છે
તાણ આ ભૂપતજીના, ફૂમતા કાકાના, આ ડાબલી મોઢા ડોહાના.
મારું નામ જ લેવાનું.
ઓહો,
તાણ
હવે નોમ નહીં લ્યો ચોથી મેળ આવશે. હવે તમ
ભાઈ મારી
મર્યાદાથી બોલો યાર થોડીક.
તા નોમ લેવા ના પાડો છો તમે, તો બીજું કેવું શું મારે?
એ મફુજી બખાડો મેલો, મારી વાત સાંભળો.
મારી વાત વાપરો બધાય તમે. એટલે તમે હાલ ચો હેલ્યા હતા
એટલે ભરતજી આમાં શું છે ખબર, અમે ગમે તે આ ફૂમતો કાકો ભુવા છે હોય લઈને જશે, હારા ભુવા જોડે દોવરા આવશે. આ કોઈ મેલી વિદ્યા કરે છે કે કોઈ એવું કોઈ ભૂત પલિત છે કે કોઈ એવું જનાવર છે કે કોઈ મોણા એવું કરે છે, એ નક્કી કરવું પડે ને.
નજરે ગત્તું પડતું નહીં, ગમે તેને જે ભડિયમ પડે ને એના બૈડા ખોખરા કઈ નાખે, પરસો બરોબર નો છોડાવે.
દેવા વાળી જ કરે છે
એવું છે એમ? તો મને છે હું ગામમાં જ રહું છો બહાર રહું ભાઈ?
ભાઈ. આપણો આમાં શું છે ખબર છે?
એવું તો કહેતા જ નહીં કે મને ચમ, એવું તો કહેતા જ નહીં. જે જે એવું કીધું છે ને એને તો પહેલા પાડ્યા છે.
એ ભત્રીજા, એ ભત્રીજા મારી વાત સાંભળ. વાયના જોડે પાવર છે રૂપિયાનો, એટલે એને જોડે ના જાય, શું લેવા જાય?
ભાઈ એને રૂપિયાનું એવું ના લેવા દેવા હોય, પણ અમન ચમ નહીં અડતું? અમારે કહેવાનો મતલબ એમ છે.
તમારો ધોપો શેટો પડ્યો છે, હવે આવશે.
હા
હવે મારી વાત વાપરો કે ગમે તે હોય, પણ તમે આવરે ચોક બહાર ભુવા જોડે જાહો ને, પહેલા આપણે અહીંયા વસ્તુ શું છે એની નક્કી કરો. એટલે ગોમ ભેગું કરો, ગોમ ભેગું કરો ને ગોમમાં મારા બે સવાલ હું કહું બરોબર, અને એનાથી સમજી જાય તો બરોબર હે.
હા એ બરાબર છે.
ભૂપતજી જાઓ બરોબર છે.
હવે
ચાલ
હવે ગામમાં કોઈક છોકરા ચોરી કરી જભા ભરાણી તેમાં પચીસ જણા કે હવે આમાં તો દેખાતું નહીં, તમને કોણ કહે?
અને તમે કહેવો કે ને
એ વાત સાચી.
કાને કહેો?
ભાઈ આ તમે કીધું મારે હે બરોબર, આ ગોમનો ચિયોક હોય તો સમજી જાય તો સારું છે એમ, મારું એમ કેવું. જેમ તમે ખોટા ભુવા જોડે હાલ જાહો ને,
હા એ વાત વ્યવહાર છે, પણ ગામનો આવું શું કામ કરતો હોય?
હા એમ કે
કોઈ શું રી કાઢતો હોય
આપણે આપણો એક દોનની સમજાઈ દો ગોમને બધાને ભેગા કરીને, કદાચ ગોમનો હોય ને સુધરી જાય, બે નંબરની વાત છે. નકર પછી ચોકથી લાવો હારો ભૂવો, તે સિંહામ ઉતારીને ઢોકણું મારીને ચોક ગાલી નદીમાં બીજે
ચોકથી નહીં, ના ના,
દરિયામાં
તાણે શું
પણ આર્યન ભૂમતો કાકો સીન ભુવો તો
પછી એવું હોય ને તો પછી હું
પોણીમાં ભડકો કરવા વાળો ભૂવો જોવે, એવા લફન છફન ભૂવા ના ચાલે.
એની વાત નથી, હું પછી મોગી નાખી કરું એમ.
વાપડો ફૂમતા કાકા, વાપડો મારી વાત. ફૂમતો કાકો ભૂવો છે,
ઘૂમતા કા મો
હમ
પૂછો કે બૈડામ કેટલા બૂટ મેલ્યા છે, પૂછો.
હે
મને બોટ વાળાને મારા જેમ શિકાર કોણ હતું મોસા ઉલાડી મેલ્યું તમે જુઓ.
મોગી દ્વન ફોડી ગયા તો ની વખત પડવા માંડી એટલે.
તો તો મારી વાત વાપરો, આર્યા ભુવો હશે બરોબર, આર્યા ભુવો હે તો એવું કોઈ હોય તો હોય નજરે પડો, પડો કે ના પડો?
ભાઈ વરાજ ઓકનારા નજરે ના પડે. આ તો ખાલી વરાજ ઓકી છે, અને પેલા તો વિદ્યાવાળા આવી એ તો નજરે દેખાય બધું.
એટલે શું છે
હવે તો હમણાં વાયરો આવે તો ભણકા આડી છે કે બૈડામ સોળે ના આવી.
તું આવતો મારા જોડે રહેતું.
મફુજી, મારી વાત વાપરજો. હવે બીજું આ છોડો અને આપણે ગોમ ભેગું કરવાનું કરો તમે બરોબર, ગોમ ભેગું કરો. અને આ કોક મને તો એવું લાગે ને કોક અધોગતિ આત્મા છે આર્યો.
હોય હોય,
અને આપણા ગોમનો જ હશે.
સાચી વાત છે.
એટલે આપણે પેલું સમજાઈ દઈએ બધું.
એ વાત સાચી કે અરે આત્મા હોય, પણ આત્મા હોય એને બેહણું જોતું હોય કે એને મુક્તિ જોતી હોય તો એને ઘરવાળાને હેરાન કરે, અમને હેરાન કરે ચો મુક્તિ મળશે?
એટલે મારા ભાઈ આ કોક ગોમનો ગમે તે એવો આત્મા છે ને એટલે બધાને લાગુ પડે આર્યું, બરોબર?
એટલે ભાઈ કોઈ આગેવાન જેવો આત્મા હોય તો
એટલે આપણો મારી વાત, આ ગામમાં આપણે વાત કરીએ, બરોબર, સમજાઈએ અને સમજાઈને જો હીરું બેહવા માંગતું તો આખું ગોમ થઈને બેહાડી દો ભાઈ.
અરે પ્રાણ પ્રતિષ્ઠા કરશે, ગોમ ખવારીને બેહારશે ભાઈ.
હા હા, એટલે તમે હાલ હાલ ગોમ ભેગું કરવાનું કરો મફુજી. હેડો અહીંયા મેં આ વાહમાં કેવરાવજી, બરોબર?
હા હા બરોબર.
હા તો તમે કહેતા હો ને અમે બધાને કહી દઈએ. હરજો મફુજી, હાડો.
હેડો.
આપણે બાપુજી ઘેર જ મીટિંગ રાખો ચોકમાં, એમ ઘેર વાગણામાં,
બસ
હા બરોબર,
બરોબર? તમે અમે એ બેઠા, અમે તો ચોય જતા નહીં, અમે એ બેઠા. તમે તાર તમારે જે મોટા મોટા માણસો પાંચ જણા કેવું હોય ને એને એ લઈને આવો.
હારું હેડો.
લ્યો હાડો.
લે હાડો.
ઝડપી કરજો હો.
એ હા,
અલે અરે એ અરે
હો ખેગર,
હેડો ભાઈ, આબુ નહીં મીટિંગમાં?
અલે એક તો મીટિંગ વાળા લોહી પી જાય એક તો.
જમ.
અલે ઓતરે દોતરે કેટલી મીટિંગો કરવાની?
અલા ભાઈ, મીટિંગ કોમ વગરની ના હોય તો કોમ હશે તાણી મીટિંગ કરતા હશે.
એ વાત તારી સાચી, પણ હવે પેલા ભરતજી મને મીટિંગ નું કહેવાય બરોબર કે હરીબા મીટિંગમાં આવી જાજો, છૂટું ઉછીડીને જતા રહ્યા.
હા ભાઈ ભાઈ બીજે ના કહેવાનું હોય,
અરે પણ કેવું તો પડે કે મીટિંગમાં વાત શું કરવાની છે, શેના ઉપર મીટિંગ રાખી છે, એ તો કેવું પડે કે ના કેવું પડે?
વાત હરી હોય નાખી ઈકણ જઈએ તાણી ખબર પડશે. તમે જલ્દી કરો હેડો, મોડું થાય.
શું ઈકન જઈએ? એક તો હોય કોમમાં ખોટી કરે છે ને કોઈ કોમ ધંધા છે નહીં.
એ તો બધું જોઈ જાય હેડો તમે.
એ છોકરા, અલે ઘેર જાજે, હું મીટિંગમાં જઈને આવું.
લે કાકા, ભરતજી કેમ હજુ આયા નહીં?
એટલે ભાઈ આવશી, આ તો આપણા દુઃખ છે તો આપણે બે હીરો
દુઃખ એને ડોક.
તાણે શું
આટલી સભા પટ્ટી સારી વાત ન તો પેલો સભામાં આવી ગયો નહીં તો ખરેખર આમ.
હો ભાઈ શાંતિ.
આયા પાખંડી પોપટ.
પોપટ ને મેનો મામો.
એટલે ભાઈ અમને તો એ જ ખબર નહીં પડતી કે વાંચો અમે ટચકા છોડ્યા છે, દોઢા ટાળું બોલતા નહીં.
પેલા એમ કે છે મીટિંગ હની કરી આ
હા મીટિંગ કો દે દે કોમ છે યાર, અમારે ખેતરમાં જવાનું છે હોય.
મીટિંગ તો ના કોઈ મારા કોઈ છોકરો પડતો.
નરવા નાય
તે છોકરો પૈણાવ
આ તો ગામના વિકાસ બદલે મીટિંગ કરીને બેઠા છો.
અરે વિકાસ ની ચો વાયકણ વાત આવી, તમને તો જેમ ગોમમાં ખબર ના એવી વાત કરો છો કે.
ચમ છે શું પણ
અરે માર ગાધા મરી ગયા અમે તો.
ચમ પણ હેજે હેજે હાની માર કાઢી તમે
ભાઈ?
અરે શિખર શિવ કોઈ આત્મા છે, કોઈ મેલી વિદ્યા કરે છે, શિખર શિવ છે દેખાતું બેખાતું છે નહીં, સીધી મારવા વાળી કરે છે તાણી.
ઓહો અલ્યા
ભૂપતજી ખરેખર મારા હાથમાં આવે ને માતાજી છોકરી કિલ્લો કુવે છે એના બૈરા બુઘેડું.
બાપુજી હું તો મનમાં શું શું ધારી રહ્યો છું ને કે આવું જ નહીં.
એક દંડો તો ભૂત પલિત હોય તો ભૂલી જાવ છો, પણ એક કિલો કીધું ના કે કુવે છે એના બૈરા બુઘેડું.
કાકા
તો અમારી જોડે કેમ ના આવી તા?
હા, અરે મારા જોડે આવે હું તો
તમે મોણસ છો છો
અમે
અલા ભાઈ શું છે, ચમ બકાળા કરો છો?
હેડો જલ્દી, નકે હમણાં તો સભામાં ખબર પડી જાય તો આખી સભા હમણાં વેરાઈ જાય.
હમણાં
ભૂવા આવશે હમણાં.
એ આવો આવો બધા જણ આવો.
આવો.
પણ જફાજી ભરી નહીં વેરવાની કેમ વાતો કરો છો?
હા
કોઈ બેહો કે
પોકેટ બેહો.
હવે વાત શું કરતા ધીરી કરો હડો આપણે.
વાત એટલે કે એમ છે કે આ વસ્તુ ગમે તે કોઈ મેલી વિદ્યા કરતો હોય કે જોડે આત્મા હોય, બરોબર? આર્યો આપણા ગામ ઉપર એક સંકટ જ કહેવાય. અને આપણને તો ખબર નહીં, આ તો તમે કહો છો ભાઈ
રૂબરૂ જોયો છે કપરો સમય,
તાણી
ભાઈ આપણે જોયું નહીં, આ તો તમે કીધું એટલે ભાઈ સભા ભરી છે, બરોબર? અને ગામને કોઈ સંકટ હોય તો આપણે ઊભું રહેવું પડે.
એકી પગે ઉભું રહેવું પડે.
અહીંયા આ તો હજુ મને વાત નથી કરી, કે મારે ઘેર મૂકી જેવી છે કે ભાઈ.
એટલે ભૂમતા
અહીંયા આમ હાકા પા પડ્યા હવે ભલા મને.
તો તે દાડે ચિયાનો રાયડો વાઢવા જઈ હતી અઢી વીઘા ખાહડા હતા બરોબર તાળી.
જો તમે કઈ ના મારા મોઢાની તમે કઈ ના તમે આમ મજાક ઉડાવી રહ્યા છો, તમે હવે બોલશો નહીં યાર.
તો પછી કેટલા વખત કહેવાનું, તમારી રક્ષા ના કરો?
લે એ ભાઈ, અલ્યા વકણ આ ડોશીની મશ્કરી કરવા વાત કરો તે જે વાત હોય મેન કરો કી.
તારી હું બોલતો નહીં એટલી ગાડી ના કે પછી.
મફુ મફુજી મારી વાત સાંભળો, આ રે બધા ડોશિયાના ગોલા છે, એટલે વાયન જોડે બીજી વાત કરશો ને ખોટા.
વાત સાચી છે.
તાણે
ડોશિયાની વાત હાલ પડતી મેલો ને, આપણે જે આ ગામમાં વખો આવ્યો છે ને એની વાત કરો.
તાણે
કશો વાંધો નહીં ભાઈ.
લે તારી મને લાગે અરે મારી જ વાત કરવા આયા છે. એ મુએ ખરા ટાઈમે પછી ઘડિયાળે નહીં પેલા આવ્યો ના કોઈ હમણાં વાયકણ ઊભા ભરાવત હું હમણાં.
ભાઈ જો હું કહું છું કે ડોશીની વાતો કરવી તો જભાવાથી ઉઠાડી મેલો.
હા બરાબર છે
તાણે
ભાઈ જો ચોખ્ખી વાત છે, તમે મને ડોશોનો ગુલામ કીધો, ડોશી મરી ગયેલી છે તોય એવું ને? કશો વાંધો નહીં, અમે અરે ડોશોની વાત કોઈ કરવી નથી કે અમારે હોય બેહવું નથી, બરાબર?
ના ના, પણ તમારી ડોશી જે આઘી થઈ જઈ થઈ ગઈ, હવે કેટલા વખત આઘી કરવી છે? ઠેઠ પરલોક તો પહોંચી ગઈ છે.
તાણે
હવે મારે તમારે કોઈનો સહારો નથી આવો. હવે મારા ઉપર જાણ સંકટ આવશે ને તારે હું મોગીને આખી કર્યો અને શું થાય એ જોજો તમે.
અ અ ફૂમતા કાકા, ફૂમતા કાકા વાપરો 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 વાત વાપરો.
ના
અરે બેહો પછી કહું તમને.
મારે નથી વાપરવું,
અરે બેહો,
લે એ જવા દો કે ભલા આદમી હોયથી.
અરે હો બે બેહો બેહો.
મારે નથી.
અરે સભામાં અપમાન થાય આવી કોઈક માણસનું.
ના
લે હરીભા જવા દ્યો, અમે અહીંયા બૂટે બૂટે ખાડા હતા ને તાણી ડોશી ચો આગે થઈ નહીં ને હમણાં બધી વાતો કરે છે.
હવે યાર
હા રેડો વાપરો, ડોશીને નાખો કુવામાં બરાબર, અને વાત મોડો.
અને ઈયન ડોશી હાઈલાઇટ કરે છે, કઈના બેઠા તા ના ઈયન.
મુદ્દા ઉપર આવો, મુદ્દા ઉપર. મુદ્દો શું છે મુદ્દા ઉપર આવો હરખા.
અરે મુદ્દાની વાત જ હું કરું, વાપરો મારી વાત કે ગોમ ગોમની અંદર કોક કોક એવી વસ્તુ છે તે આ બે ત્રણ જણા માર્યા છે, બરોબર? હવે દેખાતું નહીં મારે છે આજે. એટલે હું તો તમને એ કહેવા માંગુ છું કે આ કોઈ મેલી વિદ્યા કરતો હોય તો એ બંધ થઈ જાય. અને તમે તમારા મહેલા દીઠ બધાને કહી દેજો કે આ વસ્તુ થવી જોવે નહીં, નકર પછી એની સજા એવી થાય ને તો એ ટક્કર ઝાલી કે નહીં.
નહીં.
પછી બોલો હું સજા કરશું આપણે?
સજામાં
વાત કહું આમાં
એટલે વાળી હું છે, એક તો બોલવા દેતો નહીં જફામાં.
પેલા બૈડા ભૂવા ભૂ પડી હતી, ભૂલી ગયા?
તે પણ એમ હું છે, આ તો જફામાં તો બોલવું પડે, આગેવાન છું.
અરે આગેવાન પણ હાલ પડતું રાખો, પગ ઉપર પગ સડાઈને બેસી ગયા તો પેલો હમણાં સભામાં આવી જાય ને પેલું હમણાં ભૂત પલિત જે હોય તો હમણાં હોય સભામાં દોડતા નહીં આવડે હમણાં. અને પેલા તો બોલવા દો, એનો અનુભવ નહીં એટલે પેલા મફુજી કશું બોલે છે,
હા લ્યા, એ વાત સાચી છે. એટલે ફૂમતો ડોહો લડીને નીકળી ગયો એમ કરીને.
મોહલું કાઢીને જતા રહ્યા છે.
ના ના, આપણે બોલ્યા સાલે આપણને બેસી રહ્યો.
આપડે તો હાથ જ દોડો.
બરોબર બરોબર, તો હું વાળી લ્યું બધું.
બોલો બાબાજી, હું સજા કરશું કો?
સજામાં તો ભરતજી મારી વાત સાંભળો, ઓને આપણે ખતરનાક સજા કરવી છે.
હા હા, શું કેવું બાપુજી?
કેવી ખબર છે કે ખુશ થઈ જાવ છું હોય,
હા
ચમ ખુશ
જેને દેખાય જે બહાર પડે એને આપણે તો ફૂલડેથી વધાઈ લેવું.
હા, અને આત્મ ગમે તે ભાઈ આત્મા હારો લાગે, દયાળુ દયા ખાહે.
આ તો કોક પચીસ વર્ષ જૂનો રાજપાટ જીતીને આવ્યો હોય એવું વાતો કરો છો તમે તો?
આ લે તાણે ડાયરેક્ટ.
ફૂલડા વધાવશો એટલે આ ફૂલડા જેવા રાતા બમ બૈડા કઈ દેખાતી નહીં
ભાઈ મફુજી, અમન
હા,
દેખાતું. અને ખરેખર મારે તો તે દાડો સમય બન્યો હતો ને, ધોકો હાથમાં આવી ગયો તો ભમાયો તો તો ભૂલે ચૂકે ધોકો એને અડ્યો હોત ને તો ડોક્ટર ને બૈડો ના વતાડી કોતું.
વાત સાચી.
મફુજી અમે તો એક નક્કી કર્યું છે, હવે તો જો આવે તો આમ બૈડો ધરો કે ભાઈ આને જેટલું રાજીભાઈ અમને મારવા હોય એટલા માર.
અલ્યા ભાઈ ભૂપતજી, તો તો આ સભા ચુકા ભેગી કરી છે. આ ફૂલડે વધાવો તો.
તો તો પછી શોખમાં બેરે બેડા ઘણા કરી.
અરે
અરે બા, તમારું શું કેવું છે બોલો, એને શું સજા કરશે કો?
અરે બોલ નાખી, આમાં શું છે?
એ હરીભા ઊભા થા હો ને કે પેલા બેહે એવા નહીં રાખે.
ચમ
મને માતાની સોગન અમન તો માર્યા છે ને તો કોઈ બાકી જ રાખ્યું નહીં.
ના હોય?
અને એના વિરોધમાં એક શબ્દ ખરાબ ના બોલતા, ને કે મરી જા સમજી લેજો.
એટલે એવી રીત બીવાવા ના હોય. હજી કી આ હરીને ઓળખતું નહીં. મારા આગળ ભલ ભલા ઘાસ કાપી છે એમ ખબર નહીં હજી.
અરે અમારા આગળ આખું ગોમ ઘાસ કાપતું તું તોય અમન ઓમ અમી ઓમ હવે તો શું કરે એ જ કોઈ સમજાતું નહીં. આ તો તમે મારી જોડે બેઠા છો એટલે સમજાવું છું.
અરે પણ હવે કીધું એટલે સભામાં બોલવું જ પડે મારે.
હા પણ હારા શબ્દ બોલજો.
સારું.
બોલો બોલો, હવે આટલી વાર કેમ લગાવો?
અરે આપણે તો શું, જો માર હોમે આવશે એ દાડે હું તો નહીં છોડું, ચોખ્ખું કહું છું.
તમારા જોડે તમે વળી ત્યાં ધાડની ગુણપી છો, તમારા હોમે આવશે ને દાડે બંટી ફૂંકાવશે તમને.
અરે સોટલો જાલી ઉછેડી મેલું એમ તો ખબર છે.
પણ હવે હારી વાત એમ છે કે દેખાતું નહીં, તમારે સામે આવશે દેખાય ચોથી.
ઓહો,
હવે માથામાં ટાલ છે સોટલો છે એ ખબર નહીં.
હા
સોટલા ના બદલામાં તો પેલી ભેનું પૂંછડું પકડો તાળી
હા, એ તો જે હોય તાને કરવાનું શું તાની તો.
ભાડ્યા વાળા શું સોટલો પકડશો?
વાત સાચી છે બાપુજી તમારે કેવી, પણ આપણે કોક સજા અત્યારથી નક્કી કરી નાખો ને તો એનું હાથમાં આવે એટલે એની જ સજા કરવાની. અને મને તો એટલી રીસ આવે કે ઓને તેલમાં નાખીને તળું.
લા અમારા ફાલ લાવો, મારા ફાલ એક ભૂવો છે ને ખાઈ જાય. આમ બાટલામાં ભરી બુઝમાં દે ને તો કેડે હોમો કાઢી દે. કદી હાથમાં તમારે નોમે નહીં આવે, ગોમ નોમે.
વાત સાચી છે.
રેડી.
આવું જ કોક કર્યા જેવું છે.
એ ભાઈ ભાઈ બંધ થો બંધ થો, મારી વાત સાંભળો તમે. જો ભાઈ આપણો તો ભગવાન મહાન છે, એટલે આપણે તો આ વાત માનતા જ નહીં. અને કદાચ એવું હોય એ માણસ દેખાતો નહીં અને આજુબાજુ આવે ને લાકડી ભમાયું હોય, એટલે એક આધી પડે તો પટ્ટીઓ મારે હું. એટલે ભાઈ આપણે આ વાત નહીં માનતા.
લાકડી?
હા સાચી વાત હરીશામ, એટલે છૂટું દેવાનું છે.
બરોબર છે, પાછું ના પડાય.
હા
તમે વાપરો લાકડી ભમાવી તો ભમાવજો, પણ હાલ તમારે ઈ ના કહેવરાય. તમારે હંગાત માર જીરું તમારે મારવા આવ્યું
ત્યાં મને હું માનતો નહીં, મારવા આવશે ને હું નહીં માનતો. અને આપણે તો બધી દવા આવડે છે, આપણે કઈ કમ નહીં.
તો
અલે ફેદુડી નાખ્યું હોય નહીં દેખાતો હોય ને તોય મારી હોશ એવી ને તે મને અદ્રશ્ય માણસ દેખાય.
અને મારું શું મને એ સમજાતું નહીં કે તમને ત્રણ ચાર જણાને ચમ માર્યા.
હા અમાર જોડે તો આવી જ નહીં ઝૂલો.
ભાઈ જો
એના કોઈ ગુના કર્યા છે,
જેને માર્યા છે એને વીત્યું છે, નહીં માર્યા એને ભંડ બરોબર છે.
હા બોલે છે તડા તડાક ને તડાક. હાલ
ભાઈ આ બધો તમારો ભ્રમ છે, કશું ના હોય આવું.
પણ બતાવ બૈરામ.
એટલે હારી વાત આટલે આઈને ઊભી રહી છે, બરોબર ને?
મારી વાત વાપરો, મારી વાત વાપરો કે તમે ચારાને જો કોઈ મંદિર જેવું હોય કે ગમે તે પાંચ ઈંટો મેલેલી હોય, કોઈને ઈંટ બીટ આગી જ નહીં કરી.
જો વાપરો મારી વાત, અમે ચોરીઓ બધે કરી હતી, પણ આજ દાડા જે જો મંદિરમાં અમે ચોરી કરી નહીં. અને હેડો કે અમે તો ગમે તે ચોરી કરીને આવ્યું, પણ ઓયનો ફૂમતા કાકાનો શું હોક?
હા
કદાચ છે ને ઈયનું તમારું ઈયન કોઈ ખવરાઈ ગયું હોય તો.
લે ભાઈ અમારું ઓન કાચી નહીં ખાતી તો પછી વાયન સુધી ચોથી આવશે. વાત કરો
તો ખાય છે, જૂઠું ના બોલો સભા વચ્ચે.
એટલે હવે કાચી બાજી પડતી કરો
વાત લાઈન
લાઈન નાખી
બૈરા મોયથી મોય ગમે તેથી મલક માંથી બૈરા લાઈન ઉછેડી છે વચ્ચે.
લે ભાઈ વાતનું ખબ કરવાનું છે.
ઓય ફાઇનલ કરો જે કરવાનું હોય, કોમ થતું કોમ મિલી ના હશે, કોમે જવાનું છે.
અલ્યા ભાઈ આ તો કહું વયથી ખબર પડે ને આ કે અમે ચોરીઓ કરી, તો કદાચ ચોરી કરી હોય તો આવે મફુજીને ભાગમાં થોડું થોડું તો વળી નળે એમ, બાકી બીજું કોઈ નહીં. અને એમાં કાચી લાઈન તો મેં ઉછળી નાખી.
એટલે ભાઈ આ તો વાત નીકળી એટલે કીધું નક અમારે કોઈ અમે નહીં આ બીજાને કોઈ ડોશીની બોશીની વાતો કરતા હોય.
ઓમ તમે કોમન મારા છો, આ આઈને કેમ ના માર્યા તમે?
હા.
તો સભા વચ્ચે માર્યા હોત તો અમને ખબર ના પડો.
પણ હાલ હોય હાલ હોય કેટલી વાતો કરી.
અલ્યા સભા વચ્ચે કીધું જ ખરા, ઘડિયાળ ઘેર પડી છે ના કમળા તને ફેદોડી નાખો, તને ચો ખબર છે.
હાલ હોય કેટલી વાતો કરી. લો આયુ આયુ.
મારી વાત આપણો હારું નહીં આવ્યું બરોબર કે આપણે તો ભાઈ મુવાનો છે, ગમે તે આત્મા હોય, મહાન આત્મા થઈ રહ્યો, આપણે એને હાથ જોડાતા માથું એનો જોડો.
વાપરો એ બંધો લ્યા, એવો મહાન આત્મા ના હોય, મહાન મારા ના વાત કરો આવે મારા હોમું, મને બીખત નહીં લાગતી એવા આત્માથી.
અને જે
સાચી વાત છે.
હા, એટલે જે નહીં બીવાતા એને થોડો તતરપો કરાવજો.
હા, તે જાગૃત થાય.
હા
આપણાને આપણાને ભલે અડધો કલાક હોય વખો પડાય, પણ બીક તો આપણાને લાગતી નહીં હો. આપણે બીવાતા નહીં.
હા, એટલે હા થોડું બિયાવાનું હોય. અને હાથમાં આવી જાય તો મને માતાની સોગન આખા ગોમનું હાટું હું વાળી નાખે.
અને હાથમાં આવે તો ફેદોળી નાખવાનું, હાથમાં આવે કે ગમે તે હોય એ વાયરા રૂપી જ હોય કે.
આત્મા હોય કે મોણા હોય ગમે તે, પણ
હા હા ભાઈ, બધા તમે હાસા બરાબર.
હા,
ભાઈ આપણે તો ભત્રીજા, આપણે બે ના વસ્તુ ને આપણે બીયસ, અમે તો બીયસ જબરદસ્ત. આપણને તતરબો વતાઈ ગયો છે અને આપણે બે હાથ ને ત્રીજું માથું એ કે એમ કરવા તૈયાર છે.
ચોરીઓ કરતા કેમ નહીં બિયાતા?
આપણે તો એનું કેવું કશું માનવાના નહીં. આખા ગામની ભેંસોનું સોણ ભરવરાવું એના દોડી મું
હા,
ખાલી પકડી જાય મારા હાથમાં લાવો તમે. શું કેવું જલાજી?
પણ હવે દેખાતું નહીં, શ્રીક હાથમાં આવશે.
કાકા હડો હવે વાંચી મને લાગે છે કે સભા વેરાવાની તૈયારી છે. હડો
અરે હેડો, હું આવું એટલા સુધી અંગાજ અંગાજ.
હેડ્યા હેડ્યા બિયાણા
દિવાળી દાડા નહીં મળી, કાઠી કે બોધવી પડશે.
હડો હડો.
બીવાતા તો મીટિંગમાં ચમ આવો તાણ?
હરીભા
હા,
મારી વાત વાપરો.
શું
આ પેલા ખેગાજી ને પેલા ઝલોજી ને ભરતજી બધા બોલે છે ને, કશું અનુભવ જ નહીં.
એવું એમ?
ઓવે
પણ વાયન વાદે સડીને તમે કોઈ ના બોલતા હો.
ના ના, મેં જીવ આપી
અને તમે આ તો અમારા અંગત મોણો કહેવો એટલે તમને કીધું, નકર મારા મારા બૈડા હોળ પાડ્યા છે
બરોબર છે. તેમાં તારા હા હા,
લ્યો અમે અમે
અને મોસો લઈને વાહ છો તો તાણે.
અરે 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 અરે,
વાપરો મારી વાત. હું કઉ છું ખબર છે, મને માતાની શોગન હરીભા, મને આ તો સભામાં કશું બોલ્યો નહીં, અંદરથી તો એટલી રીસ છે ને એના ઉપર, ખરેખર તો હાથમાં આવી જાય નહીં તો તો એ બટકો ભરું બટકો તો રી ના ઓલાય.
હા,
અને ખરેખર વાયથી ગાડી ચીડે બાંધીને સો કિલોમીટર ઊંચી બુખેડું, એટલી રી છે.
ઓહો, અલ્યા ભલા આદમી આ.
છેલ્લે છેલ્લે દાતા દાતા પેલી સિલેટ ગોળ સપાટ થઈને રહે ને એટલો બુઘેડવાનો વિચાર.
ખરેખર હાડકાય સોલી નાખાય આના.
પણ ભત્રીજા બસ બસ દિવાલ કોણ હોય ચો કોપડી દા તો આપણને સપાટ કરી નાખશે.
અરે હું એમ નહીં કહેતો, ભલા આદમી તમારા મોય આમ આટલી બધી રી ભરી મેલી છે, સભા વચ્ચે કેવું તું?
સભા વચ્ચે તો આજુબાજુ ચોક અદ્રશ્ય થઈને ઊભું હોય તો આપણને ખબર ના હોય તો વળી પાછો મારે.
હા, ઓહ,
બીક એટલે લાગે છે હરીફા.
એટલે
વાત સાચી, વાત સાચી ભાઈ. ચેતન રહેવું છે, ચેતન નર સદા સુખી.
હા
એટલે કહું વચનું બોલ્યા વગર હેડો ઘેર.
હા, તમે હાડો, હું આવું. ઓ તારે મારા વર્ષા મોઢેથી તો ફૂલ વરસાવતા હતા ને અત્યારે તો આમ અંદર તો આમ હરજી રહ્યા છે આખા. તમને બે નજીક આ બધાના પાણી પાવી જોવો તમે હજી ખાલી.
એ અરે ઓમાય,
ભાઈ બિયાન હેડ્યા ક્યું તમે
ના ના ભરતજી, વાત ચેવી કરો તમે તો.
તો?
અરે જુઓ, હું તો મીટિંગમાં હાજર રહ્યો બરાબર, પણ હલકાની જે મીટિંગ ભરો ને તમે એમાં ચેટલા આવી છે અને ચેટલા બીવાઈ ઘેર છે એટલું જોજો તમે તાર.
તમે તાર મીટિંગો ભરવાનું ચાલુ રાખો. એટલે મને પકડશો તમે? અરે તમારી શું હલા લાવું તમે જોવો ખાલી.
હા, મારું પોંથો પાટણ, હા.